શું થાય? થાકી ગયા.
હું એ શેતમ જોતો કોમ હતું.
આ રોનકભાઈ.
બોલો બોલો.
સક્કરિયો દેખાઈ રહ્યો.
એવું કરવું?
લેનો લેતા આવીએ.
ના જવાય, એ કોક ભારી જ બોલશે.
હેડો ને, તો થઈ પડશે આપણે જતા. હેડો.
બોલશે યાર કોક.
ના ના, હેડો હેડો ને, રાતે ખાવાની મજા આવશે.
હા, હેડો.
હેડો.
પણ કોક બોલશે તો યાર.
ના ના, તમે દેખો, હેડો કઈ યાર.
ના, તમે જતા હું ભરો.
હેડો કઈ, હેડો કઈ. તમે જોજો ખાલી આટલું વાટી લો બધું.
હા, તમે કાઢો, હું જોઈ રહ્યો કોઈ આવે નહીં. એટલા બધા તો જશો આ રે જગ્યાએ યાર.
હા, હેડો ને.
આ વેલા ને એવું ધો યાર, સકડા આટલામાં ચોક હશી. આ રહ્યું જો, આ રહ્યો જો.
આ રહ્યું જુઓ.
નહીં, આ રહ્યો. રાતે ખાવાની મજા આવી જાય સકડે આજ તો.
આ રહ્યું જુઓ. લે લો, કાઢો કાઢો કાઢો.
કાઢો કાઢો, ફટફટ કાઢો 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 કાઢો.
લે હારે ચી મારા દિવસ. આ પેલા રોનકભાઈ ને લાગી મને. બલ્લુભાઈ ના ખેતરમાં કોઈ પૂછ્યા વગર આવતું નહીં ને એવું કર્યું. વિડીયો ઉતારી લેવા દે, નકર આરે મોનસી ને ચોરી કરવા આવ્યા હતા. હા હા, આટલો વિડીયો તો બહુ થઈ ગયો, બલ્લુભાઈ બતાવી દેવું પડશે હવે. અરે મોનસી નહીં પા.
લેડો લેડો, બધા શું કરો?
ઉભાડો ને તમે છો બીવા, થોડા ગાઢીએ આપડે.
આપડા બલ્લુ કાર્ય હશે તો બોલશે. બે બે ના ટાઈમ થઈ ગયો.
લેડો તાન, લેડો હેડો.
હોદનાર નો ભૂનિયો બુનિયો કાઢવા આવશે.
હા, હેડો
આપણે હેડો ફટ લઈ લેડો. આ બાજુમાં આ તમે હું યાર અબરામાં હેડાડો યાર.
હેડો
આ બાજુ મેં ને ફટ ફટ હેડો. કેવા હેડો, લેડો ફટ ફટ.
હા, તોલભા બે આઈ.
હા, આવો મુકેશભાઈ.
શું કયો
બસ શાંતિ, આપણે લીલા લેર છે. આવાના પગ બેહો કે.
યાર, આ જ્યો તો ખેતરમાં ઓટો મારવા.
માઈના
આ જો કોક બતાવ તમે
બતાવો.
જો
ઓલે કના ખેતરમાં?
જો આ પેલો નહીં બલ્લુ, હા એના ખેતરમાં યાર.
ઓ પેલું બલ્લુ કાર્યું. અને હો હો, અરે પેલું રોનકભાઈ નહીં?
હા રોનકભાઈ અને એના અંગાત પેલો હે ને બીજો એક ભાઈ.
રોનકભાઈ યાર, એરે એકદમ મારા અમુ પાવર કરી ગયો તો બરોબર.
આ રી
ઓવે, એટલે એના ને તે આપણે બ્લેકમેલ કરવો પછી.
આ વિડીયો ઉતાર્યો હવે.
હવે વિડીયો ઉતાર્યો ને, હવે કોક કરીએ બરોબર.
હા કોક કરીએ, શું કરાવું કયો તમારે?
બ્લેકમેલ કરીએ ને, આપણી બાઈકો ગાડીઓ બધું ધોવડાવીએ.
બ્લેકમેલ કરીએ તમે બરોબર, દોડાઈએ કહીએ ન કહી દે.
હા હા, ધોવડાવીએ, ધમકી આલીએ ને કહી દઈશું.
હા
નકર બલ્લુભાઈ તો પા મોટા ભાઈ નહીં હે તો ભાઈ
મોના યાર ચો કોઈ ખેતરમાં પહેરી નહીં એક તું નારાયણ સક્કરિયો એની ચોરી કરી પા કેવો મોના યાર.
થઈ જાય એવો માણસ યાર. કોઈ ભૂંડિયું આવતું નહીં ને અરે મારું સકર્યો એની લે એવું કરવાનું.
જા લઈ જાય પણ હાથમાં આવી જાય.
હાથમાં આવી ગયા.
લેડો તાન એ બાજુ જઈએ.
હા લે
સકડા તો ધોઈ બન વધારે એવો ખાવાય ને બાપુ બાપીને ખાવાય. શું કીધું? ધોઈ દેજો બોર ઉપર ફર્સ્ટ ક્લાસ ધોઈ દેજો,
હા હા, હું ધોઈ દઉં, તમે હોય કણ ઉભા રહો.
કોઈને ખબર ના પડે ને કે સકડો કોના ખેતરમાં લીધો, ના કઈ રે આજે પા બોલશી.
કોઈ ના ખબર પડે. ના ના, કોઈ ખબર ના.
લ્યો ફર્સ્ટ ક્લાસ ધોઈ દો સકડ્યો.
લાવ.
હું હાથ બાથ ધોઈ દઉં, માટી વાળા હાથ થઈ મારા. એક એક ફર્સ્ટ ક્લાસ જો અધનાર બાફીને ખાવાનો હોય. શેક બનાવી દેવું આનું?
ના ના, શાક ના બનાવાય, બનાવાતું છે.
આ બાફીને ખાઈ લે હેડો ને.
આ બા બાફીને ખાઈ લઉં.
ફર્સ્ટ ક્લાસ ધોઈ દેજો કીધું.
ફર્સ્ટ ક્લાસ ધોવા.
બે પોણી ધો, એક આરા પોણી, એક પેલા જ પોણી ધો.
બે પોણી ધોવા.
ના બે પોણી ધો ને યાર.
હા હેલો, બે પોણી ધોઈએ આપણે.
ફર્સ્ટ ક્લાસ ધોઈ દો. લાગે એક સકર્યું ખાઈ ગયા કુ
ના યાર, તમે હું યાર પેલું કરો યાર.
પૈસા ત્યાં કોઈ યાર, એક સકર્યું લાખ ખાઈ ગયા તમે.
ના ના, લો ધોવાઈ ગયા.
ધોવાઈ ગયા હેડો આમાં ફટ લઈને આમાં.
બોની પીને જઈએ હેડો.
પાણી બોણી પીએ ને યાર, તરસ લાગી હે જબ્બર.
હંતા દે હંતા દે હંતા દે હંતા દે.
કોણ બોલે ઉપર?
હા ચેવું તોલભા
ઓય મળી ગયા લે આર્યા તો.
બોલો બોલો, કેવું હતું?
કેવું ને હો
તઈ એવું કરો?
બોલો બોલો.
કોઈ એને પાણી પીવા આવ્યા હતા, ખેતરમાં પાણી આવ્યું હતું ને મારા ખેતરમાં કોમ હતું તે હું આવતો તો ને કે તો જો રોનકભાઈ આ રહ્યું પેલ બાજુ ખેતર ને મારું.
તમે હોય યાર કયા ખેતરમાં? હોય તને
હા હા ના અરે પોની વાળતા હતા તે લેતા જ બીવાતું તું આવી રહ્યું કે અંગાત કરો.
આર્યો
બીક ના લાગે,
અરે અમુક હજુ તો દારૂ અમાવ ગયો આમાં હાથમાં અને તું હેડ અમ કોઈ હિસકાન છે રહ્યું.
હું બીવો યાર, આ મોને સંગાત બીવો.
બીક ના લાગે,
આ પાવડો તો તોય બીવાય રહ્યો.
તમે થોડા ચોર હો તે બીવો યાર.
મોણ નહીં.
હા અમે જોર છો ચોરી કરી,
અમે જો ચોરી કરીએ
બીક તો લાગે જ નહીં યાર.
અમે નહીં કરતા
તાન.
આ બીવાય યાર, કારણ કે એક પ્રોબ્લેમ બની ગયો એટલે બીડી તો
ચોરી તો યાર. ચોર જેવા લાગ્યા બે,
આ તો વાત છે યાર.
ખા ના રહી યાર. એવું કેવું
ચોર જેવા લાગ્યા તમે. ચોર તમ કીધું અમન
અમે એવો ચોર દેખાઈએ તમને?
લાગે?
ચોર દેખાઈએ
પાછળથી તું એવો જ લાગે, તું ચોરવો એવો.
એટલે કોના અમને?
નહીં.
શું લાગે નહીં કોઈ પણ, આ તો હોય વળી
એટલે ચોર છીએ અમે, ચોર છીએ.
અને હું કહું આપણે ગાડીમાં બાઈક એવું ધોવડાવવું હોય
એવું નહીં કેતા.
કના તે ધોવાળા લાગ્યા અમે તો.
અમે કોઈ ધોવા વાળા આવીએ?
કેમ ના ધોવો? તો જોડે રહીને
એ નહીં ધોઈએ,
ધોવા પડશે આ
ધોવડાવડાવો.
ધોવો ધોવો
તમારે, ધોવા
અમે કોઈ ધોવા વાળા લાગીએ તમને?
હું ધોવો ધોવો
ધોવાળા લાગ્યા અમે તો.
એ ધોવું પડશે તારે,
ના ધોઈએ.
મુકેશભાઈ જોઈ રહીને ધોવડાવવાનો, પૈસા
એ નહીં ધોઈએ,
ધોવડાવવું પડશે. આ ગાડીઓ
નહીં.
નહીં ધોઈએ જો.
આ ગાડીઓ બાઈકો
બાઈકો પડે ધોવું
હા જે
બધું જોજે
પડશે તમારે.
કરો કરો, નહીં ધોઈએ જો.
ભાઈ.
તમારે જે કરવું એ કરી લેવાનું, બાકી તો ધોવાશે બોવાશે નહીં.
નહીં
પસ્તાય ભાઈ, આજુ કહું
પસ્તાશો હજુ.
હા, તમારે જે કરવું
પસ્તાઈ ગયા
બસ
એ કરી લેવાનું,
લ્યા.
અરે નહીં ધોવું ભાઈ.
નહીં ધોવામાં આવે.
ગરમી જો વાળી તણી બહુ
ગરમી ચમ કરો યાર?
હા, ગરમી તો
ધોવાનું કીધું એટલે
કરી યાર.
અલ્યા
હ
ગરમી કરવાની? હા, ડોન થઈ ગયા તારે, ડોન
હા કરવાની જ ને ગરમી.
ડોન
થઈ ગયા,
તમે કહો એટલે
જ છીએ, એટલે ડોન જ
ડોન થઈ ગયા.
ડોન જ
છીએ.
આ તને જીવતો જાગતો
છીએ ને.
આ વાઘ હતા ખબર?
વાઘ જ છે તને કહું.
એ વાઘ હોય તો જંગલમાં રે, ઓય કરે બોર ઉપર.
અને એ વાત ઓભળજે, એ વાત ઓભળજે, જો રંગ જોવામાં જંગ જોવામાં, પણ જો આ મુકેશભાઈ ટોલભાની એન્ટ્રી થાય તો ભલભલા હીરો
હા જો
એ જંગલમાં
ખબર હે?
આ બધી જંગલમાં
એન્ટ્રી કરજે હોય નહીં.
જંગલમાં ના
અને
કરવાની હોય.
ધોળા દાડા આટલા એન્ટ્રી
વાઘ હોય તો જંગલમાં રે, હોય બોર
હા
થાય.
ઉપર ના વાઘ. એ હેડો આપડે
ખુલ્લે આમ ફરી આ વાત
બહુ બોલતા નહીં ને કહું તને નાહી
લેડો
ખબર
દઈશું.
એ બધું કશું નહીં.
તમારે?
અને બાઘું હોય ને
હા ઉભા
તો આવી જજો.
તો આવી જજો કાલ.
ચમ ના થયા?
કોક બતાવીએ યાર તમારે,
ચમ ના થયા? કોક બતાવીએ.
હોય અમારે જોવું નહીં, હેડો ને નેચર
વાહ વાહ, કોક લાયા
બતાવીએ યાર.
આવો બોર ઉપર વાગશે ને પડશે ના
કોક લાયા
આ નેચર
તાકા નેચર
એવું.
આઈને બતાવીએ હેડો.
તમારે.
લાયા ઈ તો જો ગાડીઓ ધોરાવાની.
તમારા માટે કોક લાયા યાર. એ માય કાંગલી પાછું આય, પાછું આય
અલે અરે માઈક આંગલી કને કે હે જે પાવે પાવે
એટલે માઈક આગળ
અરે કઈ
માઈક આંગલી કને
લે.
આ બધા નહીં યાર.
કે. અલે આ હમણાં હું ભૂઈ પડ્યો તારા સીડીઓ હમણાં કરી.
કેવું કરવાનું તમારે?
આ દોત ભાગ્યો, બીજો ભાજી નાખ્યો ઓનો મું.
હવે તમારા કોને કોક
એ નહીં મુકેશભાઈ, ઉભા ઉભા
એટલે
રોનકભાઈ અમને
ઉભા.
તમે ચમ બહાર કરો? એટલે શું કરી લેજો તમે એમ કે એ ગાડી બાડી નહીં
એટલે તમારું કરવાનું, ગાડીઓ ધોવાની કે નહીં ધોવાની? ગાડીઓ
નહીં જોવામાં
ધોવાય, પડી જવા દોત બોત પડી જાય બે બેહોના.
ધોવાની અને ભાઈ
નહીં ના કરે
અલે
5 વીઘા
ભાઈ.
આ
પોણી વાવવાનું, બરોબર?
લે હાથ ધોઈ નું કરે તું.
હું કરી લેજો બે જણા, હું કરી લેજો?
એ
તું
હા
માપે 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 લે હો, નકર પાડે પાડે.
છોડો કોલર છોડો.
નહીં છોડું, નહીં છોડું.
ઓય ના આઈડી ની એચો તને ખબર હે?
આ મામા ના પતિ જ ભાઈ જો લે રેવા દે ને યાર, માપમાં રહ્યો
આમાં પર્સન તો હાથાય નહીં રહ્યો.
થાપ મેલે તો પેની જતુડી
ને યાર.
અમે નહીં
હોય.
છોડ દે
હા, પર્સન તો બે
બીવાતા કોઈ તાના આયા તા.
કોલર કને ચાલ્યો,
જણા હાથાય નહીં રહ્યો.
આ એ
છોડ દો.
હાર ઓની ગરમી ઉતાર એક જ મિનિટ.
જીવતો જાગતો વાઘ જ છે. તને જે ટોલકા હાથમાં આવે
પાવર ના કરશો તમે.
તમે
કોલર ના છૂટે.
હા એક મિનિટ યાર.
કોઈ અમે કોઈ પેલા એવા લાગીએ.
હું થયું હું થયું?
હા અમારે ખાલી ચેક જ કરું ભાઈ, બીજું કોઈ
એ
ચેક
મહાદેવ એ
તમે હું ચેક
બેક નહીં કરવાનું,
પાછલા ખીચામાં લે, આવો પાછલા
કરો લે?
સ કોક તો છે ભાઈ,
ખીચામાં કોક છે ભાઈ, બતાવો બતાવો.
કશું નહીં, અમાર મોબાઈલ છે, ફોન છે યાર.
ચેક બેક નહીં કરવાનું હો ભાઈ,
અરે ફોને બતાવો, ફોને
ફોન
ચેક જ કરું, બીજું
ચેક
બતાવો, બરોબર?
કોઈ નહીં.
અરે ના, એ આવું કરો તમે, આ
નહીં થાય.
એ વખત
બધું વાત બાત ચોઈ નાખવાને ચેક બેક
હા ભાઈ, ચેક બેક નહીં કરવાનું.
ભાઈ
કરવાને કહી દીધું.
લે બતાવી દે ને કહો.
બતાય ભાઈ, પ્રેમથી કહું બતાય, નકર મેં તો જોમશે હો, બરોબર?
બતાવી દે. અરે હું કરી લે, લે સકરિયો લાય લ્યો લ્યો.
હા લો લો, સક્કરિયા લાયા લો
હું કરી લે તમે, હું કરી લ્યો
હા જો
લો.
પેલું
શેક નહીં,
સકરિયો લ્યો.
પ્રૂફ બતાવો, આપડે પેલું પ્રૂફ
શું
શેક નહીં.
બતાવો અમને.
કર લો તમે?
એ શેકી ને બધું જૂનું થઈ ગયું બધું, અમારે
ઉભા
તાન
નવું માર્કેટમાં સકરિયો આવશે અમાર.
હા ઉભા રહો.
પેલું પ્રૂફ બતાવો.
હા હું તમને કોક બતાવી દઉં, બરોબર?
ઉભા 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 ઉભા,
જોઈ લો.
એ અમારે નહીં જોવું કોઈ. એ હેડો, આમાં કશું નહીં જોવું.
આમાં કશું નહીં જવું, હેડો.
આ જોતા તો જો મારા ભાઈ, જો
જોવો તો ખરા.
હું આ બધું
આ ચી આવી આવો.
આ વાંચી આઈ, આ તો ખાવું તું જ નહીં.
એટલે રોનકભાઈ
આ બધું વિડીયો પેલા એ અમે વિડીયો બનાવ્યો રેવા દે.
આવ
હા, લે લે, આ બધું તો આ
આ બધું નકલી
સકરિયો ના આવે.
બધું તાન
નકલી.
આ ભાઈને ઓળખો?
નકલી.
અરે
ઓળખો આ ભાઈને?
આનું ભાવ ચો ગયું લે બીજું માઈક આંગલી.
આ
આ રહ્યું
આ એરી જો, આ બે આ તો ચોરી હો, એટલે ચોરી.
રોનકભાઈ આપણા બેનો વિડીયો બની ગયો લાગે.
વેનો. અલ્યા ઉભા રહો.
એ ભાઈ ભાઈ ચો જો એ.
બરાબર, અમે જોઈ નહીં જતા હોય છે.
ના ના ઉભા રહો.
વાહ વાહ,
હા મુકેશભાઈ, આપડે
એટલે આપણે તો હલવો ને આ વિડીયો ઉતારી દીધો.
શું કરશું હવે? તો આપણે શું કરશું હવે?
આ પર જબરજસ્ત હલવો ને યાર.
કે કરવું જ પડશે આપણે.
લે હેડો, કોક કઈ કરી હેડો, કોઈ યાર હેડો.
બોલો શું થયું કયો?
કોઈ નહીં, અમે શું થયું અમે યાર કરે
આમાં ઉભા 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 મુકેશભાઈ,
ગરમી કરતા યાર ઠંડા થઈ ગયા તમે તો.
આમાં એવું કરે તમે વિડીયો ડિલીટ કરજો ને, તમારે ચક્કર નહીં લેવાય.
મુકેશભાઈ ઉભા. એ નહીં,
હા લો લો, સક્કરિયા
ચક્કર લે, ચક્કર લે.
ના ના, સકરિયા
લો લો
સક્કરિયા તમ તાર ખો.
રાખો તમે તાર.
લો, ના ના,
ના ના, આમાં નહીં, ના ના
ના ના, ખાઈ જજો તમારે એવું
લો લો લો, તમે લો લો
ના, એ ખાવા અમારે ચક્કરિયો
નહીં, પણ
લો
એ આવજો ચક્કર.
અમારી વાત વાપરો,
એ વાપર,
લો લો
અમારી વાત વાપરો ભાઈ, અમારી વાત વાપરો.
શાંતિ રાખ, વાતો પર.
જો ભાઈ, ના જો અમારે 5 વીઘા પાણી વાવવાનું તમારે
ભૂલ થઈ જાય, અમે ચક્કર નહીં લઈએ યાર.
હા મારા બાઈક ને
અને બાઈકો ગાડીઓ ધોવડાવવાનું,
એ
ગાડી ધોવાની છે.
બરોબર?
બધું યાર ના, પણ ના ચક્કર પાવાલ
નકર ભાઈ અમે તો
સક્કરિયા બહાર દઈએ.
આ વિડીયો મોકલ્યો,
એ
બલ્લુભાઈ
હાલ જ વિડીયો મોકલ્યો.
ના, એવું નહીં,
એ ના ના ના,
મોકલી દઉં
બલ્લુભાઈ ને
ના ના ના
એવું ના આવે, એવું
મેકલી દઈશું ભાઈ.
ના યાર ના.
ના.
તો તમારે કરવું પડશે આટલું.
નકર બલ્લુભાઈ છે ભાઈ ખબર, મોટા ભારે ખબર બલ્લુભાઈ માણસ ખબર ને,
મોને ચેવું હોય તમને ખબર હે ને?
ખબર તમને
ખબર તો શું કરશું?
મોટા ભારે માણસ એટલે કઈ પ્રેમથી ગાડીઓ બાજુ ધોઈ દો ને 5 વીઘા પોણી વાર દો.
હા
સાચું કહું.
ગાડી એક જ દોશી યાર. અને તું પોની વાર હું ગાડી
ના
ના ના,
ધોઈ દઉં.
સારું,
બધું યાર
ના
બધું કરવું તો પડશે તમે.
બધું.
હું પોની વાર તું ગાડી ધોઈ દે.
એટલે તમે યાર કેવું વાત કરો યાર?
પોણી નું તો હાલ નહીં વાવવાનું, પોણી પોણી તો પછી કરીએ, પેલા
પોણી તો પછી કરીએ, પેલા ગાડીઓ ધોવાની હાલ.
ના ના, પોની વાળી આમ પેલા પણ યાર.
ગાડીઓનું પતાવી દો. ના ના ના, પોણી નહીં, અત્યારે નહીં.
પોણી પછી વાળી પછી તમને સક્કરીઓ ખાજો, અમે તો કોઈ નહીં કહીએ.
પણ યાર
હા કોઈ નહીં, એવું પોણી વાર દો.
પણ અમે તો ભરે તમે પોની હાલજો.
અમારે છે તમે કાઢો તોય કાઢી દેજો.
તમે પોની એટલે અમે સાફ કરી દે ખાલી.
આપણે સકરિયો વાળા અમે એવું લેવા સાફ કરીએ.
ના તમારે જ કરવાનું હોય બધું, બરોબર?
અમે ને બલ્લુભાઈ વિડીયો મોકલી દઈશું, અમને કોઈ ફરક
કરશો કે નહીં?
ના ના, એવું ના કરાય, એવું
નહીં પડે.
કરશો કે નહીં?
ના.
કરશો?
ખાલી ખોટા તમે ભરાશો.
શું કરવું?
કે કરી નાખી આપણે.
મોની જો બલ્લુભાઈ મોથા ભારે ઈ સાચું કહું નકર
શું કરશું?
હા હેડો, હા
મારી મારી તોડ
હા હા
હેડો,
નાખશી લે.
હેડો, હા
હા હેડો.
તોડ નાખી
હેડો, હા હેડો.
ના ના, હા હેડો.
હા,
તો પોની જ ભરેલ છે ને મન.
ખબર ને?
આ પાણી ભરી આલું
ફોન
અમારા ના, તમારે
પડે.
ચોય ભર્યા લે, એ બધું તમારે જ કરવાનું, આમાં કશું ના આવે.
કરવું પડશે બધું, બરોબર?
આ સકરે પણ લેવા મારે નહીં લેવા યાર, પણ
ના
ના,
સકરિયા પાહા
એ
અમે એવું કરીએ યાર
લઈએ.
બધું કોમ અમારે નહીં કરવું.
ચકરીઓ.
લઈ જજો સકરિયો.
ના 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 ના,
સકરે નહીં લેવા યાર.
ના ના, એવું નહીં રાખો, રાખો
ના ના, લો રાખો.
લે નાખો પણ નહીં લેવા. એ મેલ લેવા, મેલ લેવા.
તમારે લઈ જાઓ, લઈ જાઓ, મેલ
હા લો લો, હા મેલ દીધો,
સકરે મેલ દે, નહીં લેવા
દે અમારે,
લો લો લો
મારે સકરે નહીં લેવા.
અરે મેલ દેતા પડી રહી અમારું ધ્યાન દો.
બરોબર? ગાડીઓ મને જોઈ આલો.
આ લઈ લે, વિડીયો ઉતાર લીધો ને સકરે લઈ લે.
થઈ ગયો
થઈ જવાનું ને.
તમારે જીવ તો સકરિયોમાં જ છે હો.
લો હેડો.
કરી લાઈ મેલો.
ચેવા વેનતા હતા પણ હોય, ચેવા વેનતા હતા લ્યા. આ તો હું પોકી ગયો પાકે અમે ચોર નહીં.
તમે ચોર તો ખરા હો. ના, આપડે કોમ થઈ ગયું તો વિડીયો ઉતારીને આયા છે.
હા, આમ તો વાતો ચેવી કરી મોટી મોટી યાર, ખબર?
આપડે મુકેશભાઈ કોમ થઈ ગયું કેવું નહીં?
આવા ગાડીઓ એ દોડ ઉભાડો
હવે ગાડીઓ બાડીઓ તો છે દોરો ના દોડશે તો એ બલ્લુભાઈ વિડીયો મોકલી દઈશું.
આ ના પાડી કે નહીં લેવા, નહીં લેવા સકરે. આ બધું તારા લીધે થયું એ.
ગાપો હાલો હાલો.
તમે નતા
તમે હતા પણ તારા લીધે થયું બધું. ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
પણ હું કરું હું? તમે નતા આયા અંગાત?
તારા લીધે થયું. હા સાફ કર ગાડી, મુવાય બેહું.
તમે
એ બેવા નહીં,
બેવા નહીં ભાઈ, બેવા નહીં.
હતા હેડો, સાફ કરો.
ગાભો તો હું લઈ આલું.
સાફ કર,
હા ગાભો જ લાવો તો
સાફ કરો તમે,
ગા ભલે તો
સાફ કરે, ગાભો લેતા આવો.
ગાપો હાલો ટોલપા. આ બધું ના કર્યું હોય તો આવું ના થોત.
આ ઓના લીધે થયું યાર.
તમારે ખાવત તો ને
હું કરા ઓના લીધે થયું. આ મોના અંગાત ઓને લેવાનું નતું મારા અંગાત.
એ નતા આયા અંગાત કોઈ ખાવા તો.
ખબર નહીં આ મૂર્ખો યાર.
લ્યો, આ ગાભો લ્યો.
આવી ચોરી કરાય યાર કોકના.
આ જીમ બનાવીને જલ્દી કરો.
લે તું સાફ કર, મોય બેહું.
લે તમે હતા
એ બેવા નહીં, બેવા નહીં,
આ
સાફ કર,
લેરો
તારા લીધે થયું
સાફ કર.
લે લા લા યાર, લો લો, આપે બે અંગાત
પણ બધું.
હા,
કરી નાખી આપજો.
જલ્દી કરજો,
હરખું કરજો.
મારા હારા હાલવા ને અમે તો
જલ્દી કરજો ભાઈ, ગાડી લઈને બહાર જવાનું મારે.
એ હયા હલવાણા જ્યાં
પણ આ બધું તારા લીધે ખબર નહીં પડતી, ખબર નહીં ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે તને ખબર નહીં પડતી.
મને હું કરું હું બને હા હું તો હેડી તાન લો તાન તમારે લુખવા તો લુખવા, હું તો હેડી તાન
એ એ પૈ બાજ્યો લ્યા, પૈ
એ તું એ સકર તો હું એ હેડ્યો લે. કોને ચોરી કરી?
લેવા તો હું જવું.
બાજ્યો. થાપાઈ શું અને ટોલપા
એ ભાઈ થાપો ખાય હો. એમ કઈ જે કરવાનું એ કોમ કર ભાઈ, ન કઈક
થાપો ખાજો બે બે પૈ.
આ વાના લીધે થયું બધું.
વેટા હમણાં એ ભાઈ તું એ
હા હેડો દોઈ નાખી હેડો.
જે કોમ આલ્યો કરો, ઘેર જઈને બાજ્યો તમ તાર.
બાગ બાગ ના કર, જલ્દી કર ભાઈ. આમાં ભાઈ હજુ રમેનમાં જવાનું યાર,
આવ કરીએ ગાડી નહીં સાફ કરે, તમે પાવર ના કરશો. આ
આ
રમેનમાં જવાનું.
આ કોમે
ગાડી સાફ કરીએ,
વાના પાવર ઉતરી જાય હાલ જ.
સાફ નહીં કરતા.
જલ્દી સાફ કર, સાફ કર.
આ ગાડી સાફ નહીં કરતા.
હેડ જો આપડે ગાય ગાય સાફ કરીને જતા રહીએ.
ગાય ગાય હું ગાય ગાય
કાચના બાર હરખા લુકી દો. ગાય ગા નહીં, સતીપતિ નહીં સાફ કરવાનું.
હે
એ આ બધું લુકી દે, આ બધું, આ બધું બધું બધું.
એ ડાઘો દેખાતો નહીં
આ
હા લુકતા
લ્યા.
ડાખો, આ ડાખો, આ ડાખો,
નહીં, લુકતા નહીં અમે.
આ ઘર હું અંદરથી સાફ કરું,
આ બટાકા જેવડી ઓખો, આ ડાઘો નહીં દેખાતું.
તમે અંદરથી કરો, હું આ હીરો કાચને સાફ કરું યાર.
અંદર સાફ કરું,
એ ખોલવાની જવું નહીં લ્યા.
આ કાચના બાર બધો સાફ કરી દે ભાઈ.
અંદરથી સાફ કરું.
થાપાય લે, હું તો કઉ
એ એ ચોર ચોર ચોર, ગાડીમાં ઉતર. તારો વિશ્વાસ કરે છે?
આ યાર ગાડી
લ્યા
ના ના ના, ઉતર.
સાફ કરે, તમે ગાડી સાફ કરવાની કીધી યાર, ગાડી સાફ કરીએ યાર.
તું કે સાફ કરવા કર ગાડી, ગાડી સાફ કરવા કર જાય, તારા પર વિશ્વાસ નહીં ભાઈ.
તારો વિશ્વાસ ના થાય ગાડી જોઈએ કદી લે?
આ યાર તમે ગાભો ભરાયું.
ના હા ભાઈ, ચાય બાવી લઈને જતો રહેતો કરવાનું.
વાલી લે,
અરે નહીં એવો ચોર નહીં યાર.
આ લઈને જતો રહે
મારે જવાનું
આ
તું તાર.
ભાઈ, તું સાફ કર.
વાના વાદે મારે બધું થયું, ઓના લીધે, ઓના લીધે બધું થયું, ઓના લીધે,
તું વાતો ઓછી કર, તું સાફ કરવા કર નહીં યાર, બીજી બધી કરે વાત કર્યા વગર.
તમે માર માર ના કરો તો હું તો નાહી જઈએ.
તારા લીધે બધું થયું.
એ નાજી વારી
ના જાતે હું એ ના છીએ,
આનું ના આવી જાય, આનું ના આવી જાય.
ફોન કર
હમણાં હાલે વેટા એમ. હેટ હેટ
હા સાફ નહીં કરતા.
તારા લીધે બધું થયું.
કર, સાફ કર દિયોર.
યોર.
હાથ તો લેવા, હાથ આગું રાખ ને.
આ બધું લૂકી દેજો.
આ તાપા હમણાં
આ બધું લૂકી દે, આ બધું એ.
આ જો ડાઘા જો.
હા, લુકતા નહીં.
ડાઘા બાઘા રહેવાના જુઓ.
અમે સાફ તો કરીએ, તમે આઘા અમે નહીં દેખાતું સાફ કરીએ.
અને આ બાઈક, આ બાઈક, આ બાઈક
બાઈક
એ બધું ના હોય, એમાં
આ બાઈક તમારે ના કરવાનું હોય
એ બધું
ગાડીની જ બોલી હતી.
કોઈ.
કરવાનું, બધો બાઈક સાફ કરવાનો છે.
હા ભાઈ, ઉભા ઉભા, નહીં કરું, કરું કે નહીં કરું?
વિડીયો મેકર, વિડીયો મેકર બલ્લુ ભાઈ સાફ કર,
એ તું કર લે, બાઈક સાફ કર તું. તારા
હા રેડો,
સાફ કર.
લીધે બધું થયું આ બધું.
હા
તમે નતા અંગાત ખાવ?
એ હું આવ્યો તો પણ કને કીધું કે ચોરી કરવાનું? કને કીધું?
હા,
હા ભલે, મેં કીધું તમે અંગાત તો આયા હતા ને,
તે અંગાતા તો ચોરી તું એ કરી ને પણ ચોઈટા.
તો તાર તમે તાર જોર નહીં.
એ બા બૂટ સાફ કર દે જલ્દી.
એ ભાઈ બુટ સાફ
અરે
કર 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 કર.
કરવાનો યાર, તમે જો નહીં યાર, સાફ બાફ ના કરવાનું હોય,
જવાનું મારે ભાઈ, સાફ કર ના નકા
એ એ ચમ મારી લે,
મારવાનું મારવાનું નહીં યાર.
રોતા રે હમણાં ભાઈ, સાફ કર,
તાર
ચમ મારી?
સાફ કર.
મારવા ને ગાડી નહીં સાફ કરતા.
એવું હવે
બાઈક
એ હોય તો ભાઈ
સાફ નહીં કરતા,
કીધું તો બાઈક સાફ કરીએ.
સાફ કર, બૂટ સાફ કર,
બાઈક કરવું પડશે,
એ ના
બૂટ સાફ કર.
કરવું પડશે.
કરી, બૂટ બૂટ ના હોય.
ના હોય યાર.
વિડીયો મેકલી દે, વિડીયો મેકલી દે, લે બલ્લુભાઈ વિડીયો મેકલી દે, બલ્લુભાઈ વિડીયો
હારું ભાઈ, શાંતિ રાખો, લે ઉભા. એ
આ
મેકલી દે.
આ વિડીયો હો,
બધું આ બધું આ બધું જોવાનું મારે.
હમણાં બલ્લુ આવશે ને તો ઊંધા લબડાવશે.
આ વિડીયો હાલ જ મોકલી દઉં.
મેકલી
એ ના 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 ના,
આ તારા લીધે, આ તારા લીધે. બૂટ સાફ કરી દે તું, બૂટ સાફ કરી
તો બૂટ સાફ કર, બૂટ સાફ કર, બૂટ
બૂટ ભાઈ સાફ
દે.
સાફ.
કરીએ પેલા
કર હાલ જ,
ના ના, પેલા પેલા પેલા
આ ના ના ભાઈ, પેલા
હાલ જ, હાલ જ.
પેલા ના, હવે ટાઈમ
હાલે ઉભા
અત્યારે
વાંધો નહીં, એ તો
ઉભા.
બાઈક ધોવે
વાંધો નહીં, પેલા કઈ
આ ના કરી દે, આમાં તારા
સાફ કરી.
પેલા સાફ કર,
લીધે બધું થયું.
સારું આ
સાફ કર.
કર,
એડો નહીં યાર,
હરખીતા
બૂટ સાફ કર.
તમે યાર ભાઈ સાફ કરી દઈએ.
હરખીતા, હા જલ્દી સાફ કરે.
આ વિડીયો મોકલે, પેલો મારી મારી તોડી નાખશે.
હા પેલા અમે સાફ કરી દઈએ ભાઈ.
આ કૃષ્ણ ભગવાન ને બધું સાફ કરાવ્યું.
કીધું તું કે નહીં ચોરી કરવી, નહીં કરવી.
આ બોડું આ બધું સાફ કરી દે.
ના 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 ના, હેડો ને કે થોડો લેતા
આ
તો
જઈએ.
ભગવાન જોઈ રહ્યા બધું.
તમારે નતો ખાવો?
હા, પણ ચોરી કને કરી?
આ બધું, આ પંખો, પંખો શેપટ વાળો જો.
હા સાફ કરીએ છે, તમે બેસી જાઓ ને તો.
આ પાછળ પાછળ છે.
આ સકરે બકરે ના ખમા, આ સકરા લીધે બધું થયું.
એ તું વાતો ઓછી કરી લે, તું સાફ કર, બધું સાફ કરી દે.
નાખ નાખ, આ નહીં દેખાતું, પાવર કરતા જ નહીં. ના કરતા. એ ઓમાય, એ ઓમાય, ઓમાય, આ બાજુ માય.
હા બોલો,
આપડે કોક કરવું પડશે ને કાંઈ ગાડી ને બાઈકો ધોરા ધોરા ના તો બૂટ ને બૂટ બધું ધોવાનું કોઈ યાર સાફ કરવાનું.
તો કરશું આપે. જો નમતી આલશું તો આ વધારે પેલું કરી ગયા, એવું કરશું હવે.
પણ નમતી આલી પડશે આપડે યાર, મોડું થાય ને ઘેર જતું રહેવું પડશે.
એમ કરો, ગમે તે કરીને હમણાં જો વિડીયો ડિલીટ કરાવીએ આપણે.
થોડું કગરીએ હેડો ને.
હેલો
ખટકો લાગ્યો.
આમાં તો જવા દે યાર, મોડું થયું,
ઢીલું ઢીલું કામ કરો યાર,
હવે તો જવા દો, આવે ઢીલા પડી ગયા.
અંધારું થઈ ગયું યાર.
ઢીલા પડી ગયા.
ભૂલ થઈ ગઈ યાર, અમે જે કહ્યું માફ કરો ને યાર.
હવે ભૂલ થઈ જાય.
કોઈ કામ કર્યું નહીં.
હા માફ કરીએ, પેલા આટલું સાફ કરી દે, આ સાફ કરી દે, બધું સાફ કરી દે.
એ કરી દે ચોઈટા.
અને તું ભાઈ ઓના અંગાત ફરે નહીં, તું છો આવવાનો સંગ કરી.
હા, મારા અંગા ચો ફરાય યાર તું.
અરે હું ભૂલ થઈ ગઈ. એ હેડો માફ જઈએ, માફ માફ, ભૂલ થઈ ગઈ કહી દે, જઈએ અમે હો ને.
લેડો હેડો હેડો, ભૂલ થઈ ગયો, માફ કરજો. હવે
હવે આવું કોઈ દા કરતા નહીં, કે બૈરા ઢીલા થઈ જાય.
હવે કદી
હલવાઈ નીકળો હવે આગળ.
હા ઉપરો ઉપરો જો, ઉપરો નેકવાન કરો હવે.
વિડીયો ડિલીટ તો કરો,
અને કોઈ દાડો આવી ચોરી
હા, એ તો કરી દઈએ અમે,
વિડીયો ડિલીટ કરજો ને યાર,
બોરી કરતા નહીં.
કરી દઈએ, કરી દઈએ.
વિડીયો ડિલીટ
કરી દે, કરી દે, જો નેકળે તો અમે અમારી રીતે કરી દઈશું, અમે
વિડીયો ડિલીટ કરી દેજો.
હા, નીકળો.
અમારી રીતે કરી દઈશું. જો અને ગાફો તો હાલતા લે,
અને
લે આ ગાભો
મા દેવા
ચોર પાકે લે આ તો.
હાલ લે, તારા લીધે તો હું ચોઈટો થઈ ગયો યાર.
હાલો હાલો
આ તારા લીધે બધું થાય.
ઘેર ગાભો નહીં, તું અહીં ગાભો લઈ જો લે.
હા ભોળા, એ સક્કરી તો આવતા જો યાર, સક્કરી મોકલી ખરા.
એ એક સકરી, એક સકરી,
સકર બધો હાલ દે, નહીં લેવા સકર.
ના ના, એક જ બહુ થઈ ગયું યાર.
હાલો હાલો લો
એક તો બહુ થઈ ગયું.
આ ચકરી વાળી વિડીયો ડિલીટ કરજો યાર.
કરવું પડશે.
કરવું જ પડશે ને યાર.
હા, કરી દે મુકેશભાઈ, કરી દે. હવે જેવું કોણ થાય યાર?
તમે તો વાયરલ કરાવી દે યાર.
આયા તો આખી જિંદગીની ચોરી
અને
આ ગાડી સાફ કરે, બાઇક સાફ કરે, વિડીયો ડિલીટ કરો
કરતા હે.
આવા ધંધા બરોબર કરતા નહીં હવે યાર.
યાર. આ નહીં કરીએ. વાપરી લે, તારા અંગા તારો સંગ નહીં કરો મારામાં.
કર દો ને. હા હા,
આ સોર જેવો જ દેખાય ને આ તો યાર.
આ ગુરે ને તું યાર, આ ગુરે આમ. જોઈતા આ તારા લીધે ગાડી ને બાડી કોઈ દા ગાડી મેં સાફ કરીને, આ બાઇક સાફ કરે નહીં, આ બધું તારા લીધે જ
આ ચેક બીજો દોત પાડ દેશે પછી.
એ હારી તો
ચોઈટા.
તો તમે નતા આયા કાંકા?
એક નંબરની ચોર હે.
એ તું લઈને આ તું મારા અંગાત આવે પણ મને
હા, એ
હા,
હલવાનો. એ વિડીયો
ને કરજો
વિડીયો ડિલીટ માર. હા, વિડીયો
ડિલીટ કર્યો.
એ
પાડ દીધો કરજો.
ડિલીટ માર દો.
થઈ ગયો, જો ભાઈ નેકળા કર.
એ યાર મહેશ નેકળ ઉપર, તારા લીધે થયું બધું.
અને કોઈ દાડે હોમાં મળતા નહીં, આ બાજુ ચોરી બોરી કરતા નહીં.
તાણી માણી કરતા નહીં.